હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ_પરાઠા બનાવવાની રેસીપી જોઈશું. તો સૌ પ્રથમ કુકર લીધું છે, આપણે અંદર થોડા બટાકા નાખીશું. હવે એમાં બે ગ્લાસ પાણી રેડીશું. આપણે બટાકાને વીસ મિનિટ જેવા બફાવા દઈશું. આ રીતે આપણે બે ડુંગળી લઈશું, બે મરચાં લઈશું, એને કટ કરી લઈશું. આ રીતે આપણે મરચાં કટ કરી લઈએ આલુ_પરાઠામાં નાખવા. સ્વાદિષ્ટ અને એકદમ સરસ આલુ_પરાઠા થશે. ત્રણ વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાં બે ચમચી મીઠું નાખીશું.
તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેથી સંભવિત અકસ્માતમાં
સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે ત્રણ ચમચી ત્રણ ચમચી તેલ લઈશું. બધું મિક્સ કરીને લોટ બાંધીશું. અંદર થોડું થોડું પાણી લઈને એડ કરીશું અને લોટ બાંધી દઈશું.
સમિતિના ચેરમેનની કામગીરી બદલ ભારત રત્ન એપીજે અબ્દુલ કલામ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હવે આપણે અડધી ચમચી તેલ રેડીશું. હવે લોટને એકદમ મસ્ત મસળી દઈશું. તમે જોઈ રહ્યા છો, આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બધા જ બટાકા એક એક કરીને સોલી લઈશું. આ રીતે આપણે બધા જ બટાકા પીસી લઈશું.
દુકાન ખાતેથી બાઇકની ચોરી થઈ હોવાના સીસીટીવી સામે આવ્યા છે. સાથે જ જંગલમાં દુકાનમાંથી બાઇક પાર્ક કરી સૂતો હતો તે દરમિયાન ચોર બાઇકની બોનટ તોડી અને બાઇક લઈ ફરાર થઈ ગયો.
મસ્ત થઈ ગયું, સરસ.
બાઇકની ચોરીની ઘટના મુદ્દે પોલીસે ફરિયાદ નોંધી અને ફરાર થયેલા આરોપીને પકડવા માટે તજવીજ હાથ ધરી છે.
સૌ પ્રથમ આપણે એક કઢાઈ લઈશું, ચમચી તેલ નાખીશું અંદર. હવે તેલ આવી જાય એટલે એમાં એના અંદર ચમચી અડધી ચમચી જીરું નાખીશું,
ભરતી થયાનો વિદ્યાર્થી નેતા
અડધી ચમચી અજમો,
જેટકોએ રાજ્ય સરકારની મંજૂરી વિના જ ભરતી કર્યાનો આરોપ લગાવ્યો છે. જાહેરાત પરીક્ષા દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કરાયો, પણ જ્યારે નિમણૂક પત્ર આપવાના થયા ત્યારે કહ્યું કે સરકારની મંજૂરી નથી લેવાય.
બે ચમચી જેટલા
આખી ભરતી પ્રક્રિયા ભૂલી
બે મરચાં લઈશું અંદર, અડધી ચમચી હળદર નાખીશું, બે ચમચી તલ નાખીશું. હવે આપણે અંદર ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે સાંતળી લઈશું.
ઝડપથી આ કર્મચારીઓ લાખો રૂપિયા પગારથી જાય છે. પ્રોજેક્ટ મેનેજર, સિસ્ટમ એનાલિસ્ટ અને પ્રોગ્રામ મેનેજર જેવા હોદ્દાઓ માટે વીસ લોકોને મહિને લાખો રૂપિયા ચૂકવાય છે. આ કર્મચારીઓની ઓળખ, કામની જવાબદારી અને ઓફિશિયલ કોઈ માહિતી જ નથી. કેએમસીમાં ફરીથી ટ્રાફિક પોલીસોની સેલરી પરથી સુધી મળતો આંકડો એક વર્ષ અગાઉ નિર્ણય કરાયો છે.
એક મિનિટ માટે ડુંગળીને સાંતળી લઈશું. હવે આપણે બટાકાને એડ કરીશું અંદર. અડધી ચમચી મરચું એડ કરીશું,
છે. કેએમસી વ્યવસ્થાઓ લોકાર્પણ તો કરાયું, પરંતુ હજુ સુધી નાગરિકો માટે ખુલ્લા ન મુકાતા અનેક સવાલ છે.
એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી
બાબત લોકોમાં પરંતુ શાસકોને
અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું, અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. આ રીતે આપણે બધું જ મિક્સ કરી લઈશું,
આપણી જે લંબાઈ
જેથી કરીને આપણો મસાલો એકદમ સ્વાદિષ્ટ તૈયાર થઈ જશે.
મુખ્ય લાઈન છે.
હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો ધાણા એડ કરી દઈશું. આ રીતે આપણે રોટલીને વણી લઈશું.
બનાસકાંઠાના માટે આશ્રય લાંબી કતાર, ખાતરની અછત વચ્ચે પંદર અને ચૌદ વર્ષની દીકરી સાથે છેડતી કરી.
આ રીતે આપણે કટ કરી લઈશું,
માતાને જાણ થતાં ઘરમાં સીસીટીવી લગાવ્યા. સીસીટીવીમાં પિતાની.
ભરી દઈશું અંદર.
બનાસકાંઠાના અંબાજીનું વારાફરી ગામ વિકાસથી વંચિત. નિર્માણ વૃદ્ધને નદી પહાડોમાંથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ.
મસાલો ભરીને વણી લઈશું એટલે આપણો પરાઠો તૈયાર થઈ જશે. આ રીતે આપણે તેલ લગાડી દઈશું. આ રીતે આપણે મસ્ત મજાનું શેકી દઈશું. આલુ_પરોઠા તૈયાર થઈ ગયા છે. તો તમે દહીં સાથે ખાઈ શકો છો, સોસ સાથે પણ ખાઈ શકો છો. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.